કલો, કેટલા પુલા થયા કળજી?
હા. લે, પુરાવા થઈ ગયા છે.
બતાઈ ગયા બહી.
હા, બોધાઈ ગયા છે. લે હેડો, આપણે પેલું જોતા કુકડા વાયા છે, કેવા થયા છે?
કુકરા બેઠા જ છે.
બેઠા છે.
હવે પોકડાવા હે પા જાણા જાણા ઘૂઘરા વાગે ને ગીત એમાં પોકડાવાના હે.
ઓવે ઓવે, એવું છે કોણ?
ફૂલડા આયા છે, ઘૂઘરા આયા જો કળજી.
હમણાં હેડો હમણાં.
આ ઘૂઘરા
હા, કુકડા આયા જ છે.
હા જો
હા, કુકડા બેસી ગયા છે, હવે પાકવાની તૈયારી લાગે.
દોણા બેસી તાર ખખડ છે ને.
ઓવે, હમણાં હેડો.
મેં જોતા કોઈ બગાડ નહીં કર્યો ઘૂઘરા હવે.
કુકડા કુકડા હારા બે
હવે આ ઘૂઘરા જો કેવા પાછા છે. આપણે ઓના પર ગીત બનાવવાનું ગાજે.
જેણા જેણા ઘૂઘરા વાગે છે.
આપણે મહિના ચડે આપણે જણા જણા ઘૂઘરા વાગશી જ લોટ રૂપિયા આવશે.
જેણા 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 વાગ છે ને.
ઓય હવે મોય ખાતર નો પાઈ ગયા ને તો જબર બેસી.
હા હા, કોઈ કોઈ ઓવે ઓવે, કોઈ બગાડ નહીં કરે કોઈ, જોઈ લેજો, પાજા નહીં ને.
ના ના જબર પાછા છે, લોટ રૂપિયા આવશે આપણે.
રૂપિયા
એમણે તો જો
લે, કોક છે,
એટલે શું છે?
કોક પડ્યું છે.
હે સમજે, આ તો લે વિદેશી જાનવર છે. કયો ક્યાં કે શું
એક
આ ક્યાં શું કે છે લ્યા?
આ વિદેશી મોડા લાગે છે.
પકડ દે પકડ દે.
લ્યા, બલૂનમાં પડી ગયા લાગે છે.
શાનું ખીસ્યું? ક્યાંથી આયા? ક્યાંથી આયા?
પડી ગયા લાગે.
આ શું એસમાં ફિસ્યું?
એમ કે છે કે બલૂનમાં હે ભોય પડી ગયા લાગે છે.
ઉપરથી ભોય પડી ગયા છે, વિદેશી જ લાગે છે.
હા હા, વિદેશી કાકો લાગે.
હરજો તો હરજો ગામમાં લઈ જાય ને બતાવીને બતાવો તું છોડી દે રે.
લેડો, આ બલૂનમાં પડી ગયા લાગે એટલે આવું લાગે.
રેહળાઈ ગયા છે, ઉપરથી પડ્યા છે
આ કેડ્યો ભાઈજી રેહડે નાહી ગયા.
કે આખું રેહળાઈ ગયા છે. જો
એટલે આ કેડ્યો તો ભાગે કે ના ભાગે?
મારા બેટા કાઠો છે. શાનું શેશ્યું? ક્યાં શાનું ફિસ્યું?
Fish, हाँ, mini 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 mini
એ છે મિની એટલે
મિની એટલે પૈસા પૈસા
fish man man fish मिनी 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 गिर गई, मिनी मिनी गिर गई,
mini હે.
ગીર ગઈ.
गिर गई, गिर गई, गिर गई, गिर गई,
પર હવે કૂતરો હે પડશે. આ શું બોલે કોઈ ખબર એ પડતી નહીં.
એમણા એને પૈસાનું કે છે, પૈસા પડી ગયા કે ના પડી ગયા?
गिर गई, गिर गई,
પણ રેહડે લઈને ચો લઈ જા. હા રેહડે લે.
गिर गई।
લે હડો, લઈ જાઓ હમણાં પેલા ઘરે, હમણાં હડો બધા બતાવીએ કે કાકો બલૂનમાં પડી ગયા લાગે છે વિદેશી.
ડ્રાઈવર હતા બલૂન ના ડ્રાઈવર હતા જ્યાં
No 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 no
driver નતા, થૂકવા ગયા પડી ગયા.
no no. हाँ।
ભગવાન ટીવ.
આ છે ને ટીન બાય ટીવ કે હે.
ટીવ.
એટલે એમ કે કે બલૂનમાં બારી થૂકવા જાય ને પડી ગયા.
હા.
હા હા, આ ઇંગ્લિશ જ બોલતા આવડશે.
તો
Yes, man, T.
હા, છે ના યો યો યાચી વાચી બોચી.
વસી વસી.
તને તો આવડે હે કઈ દી?
હા, ઇંગ્લિશ તો મને આવડે.
હા.
ટોચીજી મોચીજી.
ભણેલો છે, સારું છે.
ઓ ઓવે,
ના કાર્ય મારા હંગાત આખો દાડી ફોડા કૂટો તો મન ખબર ના પડે.
ના ખબર પડે આ તો આમ.
આ તો મારો બેટો શીખર શું બોલે છે, કોઈ પૂછ કાતું કે નહીં?
વાટીજી બોટીજી M no વાચી વાચી ફોચી.
What is what is this one many. What is it nothing?
ના ખોટી પોટી વટ.
What is what is four?
હું કા ખાવાનું પૂછું છું
Forty forty four.
અત્યારે શું કે હે આર્યો?
એમ કે વાટીજી વાટી બલૂરમાં ખાઈને આવ્યો છું.
Forty forty four. બોલમાં ખાઈને ફોર્ટી ફોર્ટી ખાઈ.
એટલે આ મને તો એમ લાગે કે ઓટીએ સડ્યો આર્યો.
લે વાટીએ નહીં કેતો.
તો
ઓ હમણાં હાડો વાટ પોપટભાઈ લાવી દીધા છે ગોમમાં વાતાવરણ.
હા, તો મને યાર કોઈ ખબર જ નહીં પડતી શું બોલે આર્યો.
What is man four?
વાટીજી બોટીજી five six seven
What is my five? Six હતા.
શું ફાંસી
Five six.
એટલે શું કે હા તો
એટલે કે ગામમાં લઈ જાઓ ગામમાં.
ગામમાં લખ્યું.
વાટીજી Four
What is it? What?
લે, આ કોણ ક્યાંથી લાયા ને?
ચોથી લાયા જડ્યા કુકરમથી, અમાર કુકરમથી
ગરમથી જડ્યા.
એટલે કોઈ સુરો આલા ઘૂઘરા
કુકરા છોડો ને બલુરમાં જ પડી ગયા હે.
કેવી પડી ગયા છે.
લે થૂકવા જા થૂકવા.
થૂકવા જાય બારીએથી.
વાજવા થૂકવા જ્યાં પડી ગઈ ગયા.
તાર શું કામ છે છોકરા? કચ્યાથી આયા તમે? રૂમ એના જતા
હોવ જ ને.
લો
તો ખાવા ભેળો થો ને જોન છો જોયા પછી પડું પડી ને હેડ્યા જો.
અમે તો આમ જોયા એટલે અમારે કોઈ પછી નહીં પડ્યું.
રૂ એનો હોય પંચાયત કરવા આયા હે.
આ તો વિદેશના,
એટલે નવા લાગ્યા એટલે બોલ્યા ને કે ના બોલો તમે.
આ તો વિદેશના છેડો
નવા લાજા બોલજે એમ કે ચમ છો કે છે
મજામાં છો?
કેમ છો?
હા, it is me.
ખબર પડી?
શું કે
ખબર પડે?
What is what was that?
આમને જ નહીં પડી હે. જા જા.
હા તો બોલ તો
મને થોડુંક અંગ્રેજી આવડે. શો આ show કુછ ખાવા.
Five show. What is one four? હા હા.
હો હો હો.
હા તો
અરે મગજ નું દહીં કર.
પીઠાભાઈ ને મંગાભાઈ કહેતા કોક આવ્યું છે.
કશું કેવું નહીં લે. આ તો હા બેટા સોદવા થઈ છે.
લે હાડો, કશું કેવું ને હાડો. એ છોકરા ભણેલા હતા એટલે ઇંગ્લિશ બધું બોલતા હતા.
હા હોય
ઓય
માર બેટા પૂછકી કો કરો, હું તો કોઈ ટપ્પો જ પડતો નહીં.
અને હવે ચાલ ટપ્પો નહીં પડતો. વાચી બોચી ફાઈવ સિક્સ વન પેલા ઇંગ્લિશમાં ખબર પડે ને?
What is mean forty five?
હા એટલે
What is one four?
આ હોશ ને ખોશ ને કોઈ કેમ મને ખબર નહીં પડતી. કલું તું
You should marry. Mini mini mini.
તું સમજાય શેની મીની મીનાડી ચો પકડવી છે?
Mini mini mini.
ખબર નહીં પડતી.
Mini
મને ઓછી ખબર પડે
તને તો અંગ્રેજી આવડે છે.
એવું માપે.
Mini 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 ગીલે
હા તો તે mini વચ્ચે છે.
mini એટલે એને ઘેર જવું લાગે છે એવું.
Mini mini mini.
ઘરે જાવું તો આપડી ચો ફાળું એને કરવું બેહા હોય સોયને બેસી મિની ને બીની કર્યા વગર.
ઓ બિહારો તારે મિની એટલે એને ઘરનું ક્યાં તો છે એવું લાગે છે.
શીખર હવે
અરે ઓલી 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 ઓલી
એટલે ઓલી
ઓલી નહીં હે કલા કલા સમજાય લે.
હા ઓલી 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 ઓલી
ઓલી નહીં ઓલી નહીં,
ઓલી નહીં એટલે શેની ઓલી કે?
ઓલી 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 ઓલી
એ તો ભેંસને ઓલી ક્યાં એને ઓલી કહેવાય એની.
લે મેલું અમરી કોણ મૂળી એની ઓલી બોલી લે પકડી આવો ના ડોહી શીખર અંગ્રેજી ઓલી નહીં હે. એ ગોલી હે ગોલી.
ઓલી ઓલી गोली है गोली।
આ ચલો
चलो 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 इधर चलो चलो आगे चलो आगे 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 निकलो आगे निकलो।
ના કરાય.
આ રહ્યો.
આ તો ચોપલા થઈને આયો.
એટલે આ શું પકડી લાયા તમે?
અંગ્રેજીમાં વાત કરી.
ओली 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 हाँ ओली ओली
આ જનાર અંગ્રેજ
ઓવે તા.
ओली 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 ओली
અલ્યા મંગાઈ શું વાત કરું, અમાર કુકરામ પડ્યો તો પગ ઊંચા કરીને.
ओली ओली
આ શું વાલી વાલી કે?
આ મને નહીં ખરતા હાર્યો
ओली ओली ओली
ઓલી એટલે ભેંસ,
સમજે હે
ओली ओली
બે કોઈ છે
ભેંસ ને એટલે ભેંસ ભાળી જાય એને ભેંસ કહેવાય.
દીવાણો ભેપાડીને
બે ભાઈ દીવાનો.
ओली ओली
હા
અને તમે ક્યાં લાયા? વિદેશમાં તમે ક્યાં તા શું?
ના ના, આ તો ઘૂઘરામાં પડી ગયો તો થૂકવા ગયો ને થૂકવા એટલે બારી મોટી હતી, પડતો છે ભોય.
અમાર કુકરામ થી જડ્યો, બલુર માંથી પડ્યો,
લે શું મગજની પથ્થરી ફાડે છે? લે બારીથી પડે.
એટલે થૂકવા ગયો, બારી મોટી હતી.
તો તો રંટાઈ જાય હાવ કે
રે હળાઈ ગયો હાવ.
થોડો ખેડાડ તું, થોડો ખેડાડ તું, થોડો
રે હળાઈ ગયો, કેડ્યો ભાઈ ગયો કેડ્યો.
તો રંટણ જ નહીં.
ખેડાડ તું.
What is ફોઈ ભાઈ?
What is it?
હા
Oli Oli Oli
આ શું કે છે આર્યો કલજી ના કોઈ સમજણ પડતી નહીં.
આ
ઓને મગજ જતું
Oli Oli
એટલે પોપટજી આ તો રંટાઈ ગયો છે.
રહ્યું.
આ રાંટાઈ નહીં જો કેડ્યું ભાઈજી ઉપરથી પડ્યો એટલે.
હળાઈ ગયો હે.
ઓન મગજ જતું રહ્યું લાગે.
અને વાનું ભાષા ભાઈ એકલાને ખબર પડે છે ને, આ ભાઈ ડેપલો થોડોક ભણેલો એને થોડી ખબર પડે.
પણ આ તો બહાર પડી છે.
બારીથી આ બે સમજી વાત કરે છે, મને આરે ગુજરાતી સમજાવે છે.
એટલે ના ના આ
આ છોકરાને પૂછજે, તું ભણેલો છે પૂછજે.
પૂછ.
What is this?
Very good.
એમ કે હે કે હું બહાર થૂકવા ગયો ને તેમાં પડી ગયો.
હા નહીં કહેતો.
લ્યો
હા
અલ્યા પણ તમને મનાય
લે ચોથી મનાય બા, ઉપરથી પડે છોડો હાદો રે.
એટલે કેડ્યું જ ભાજી છે, કેડ્યું જ ખાલી.
આ કેડે રાહળાઈ ગયા હી હાવ.
પણ તો હેડી ના કે યાર.
અંગ્રેજી ભાઈ પૂછજે બીજું કોઈ.
What is very very well.
વીરે રે એમ
આ આપલા કુકરમથી પેદા નહીં છો ને?
આ ઘૂઘરા વાય ઘૂઘરા નહીં વાગવા દીધા.
તું ભણેલો વધારે છે પૂછકી.
What is good bye?
હે
વાજી ભાઈ એ શું શું?
What what what?
હા એટલે કે છે કે ઘૂઘરા હતા ને, આપણા ભાષામાં વાત કરું છું કે
हाँ
હા એટલે વાજુ નહીં,
ઘૂઘરા હતા ને એટલે એના ઉપર વાજુ નહીં, થોડો ખાલી કેડ્યો જ ભાજી છે.
કુકરમ ખળાઈ રહ્યો તો.
હા ખળાઈ રહ્યો છે ઘૂઘરામાં.
અલ્યા અમાર તો કુકરાની માં ફાઈ નાખી એટલા.
પણ તમને તો શું હતો છે માફ ખળાઈ ગઈ. પણ આ ભોણો ચેવો આવ્યો છે હાથમાં?
પણ શું કરવાનો અને પૂછવાનો?
લે ઓન તો ઘણા રૂપિયા છે.
અલ્યા આમ થા શું વાત કરે, લઈ જાઓ હે. ના માર તો માથું માથું સડ્યું યાર.
ના અમાર
વાલીન બોલીન કોલીન
પેલો પૂછો તમારે આવડતું હોય તો.
આ ડોલર ડોલર આવશે, ડોલર
ડોલર એટલે
પણ
હું પૂછું બરો
ડોલર એટલે પૈસા.
તો પૂછકી
પૂછ.
What is the meaning of fishes?
ઓલી ઓલી Dollar dollar.
વાલી નહીં. હા.
હા, ડોલર ડોલર.
ઓ.
હા, ડોલર.
લઈને આવ્યો.
ડોલર સી ઘણાય લાગી છે.
Dollar.
ઈને હે છે પણ
એની સીધો લાવશે ગમે તેમ કરીને, આપણે ટેન્શન ના લો. આપણા ઘેર જ લઈ રહ્યો તાણ.
તો મને ઉઠાવશે.
ઉઠાવો તાણ. ડોલર ડોલર શું?
Money money money.
Money?
No money, no money, no money,
No money.
લે આ પોપટજી, બે હાલ ભરો ધોકા. આ ડોમાં મેલો ગમડા લમણાનું એક.
લે લે, આ તો વિદેશી છે. એમ કે નો મની એટલે પૈસા પૈસા નહીં.
પેજા પેજા વિદેશી પેજા પેજા. લે આ કઈનું વાતનું આમ બોલ બોલ કરે છે.
આપણે જ લઈ જા હું તો.
વિદેશમાં કરશે
હશે હશે.
પણ કોક નો નો ના પાડે.
નો એટલે શું કીધું કલજી?
એટલે ના નહીં માર પાસે પૈસા નહીં.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. રબાડજો રબાડજો, આમ ડિસ્કો કરાવજો.
સમજો.
કે
પણ
no money, no
disco કરાવો.
You are dance, you are dance.
money. દે બા દે દે.
હા, dance
dance
No money, no
કર,
dance
money,
dance કરો, ડાન્સ.
લે
dance.
પણ નીકળી કે યાર.
લે ભોળા કરશે, કેમ
ડાન્સ ના કર. આ
રે રેહાળાઈ ગયેલો
ના કરે?
તું ડાન્સ.
પડી
છે લ્યા.
પડી
ગયા ને
હજો હજો
ગયો છે કે કરી કે?
વાગ્યા હે.
હજો હજો કરે.
no no money.
લે લે લે
પૈસા ગોતે, પૈસા નહીં બાબા.
નહીં નહીં મને
પૈસા નહીં લાગતા.
ચો સેટિંગ કરીને પડ્યો છે પણ
લે આ વિદેશી છે કે આ પેલું કોઈ ગોડું નહીં ચોક આવ્યું.
ના ના, બોલે છે એ ટાઈપનું.
હા,
એટલે આ તો એક્ટિંગ કરતા હોય મંગાજી.
એમ નહીં. આ આવો એ ને વિદેશમાં આવો લેખો છે આ સેટિંગ કરી.
તાર હું એમ પૂછું ને તાર
આ સંપલ જો જો કે
વિદેશ વિદેશમાં હીરા ક્યાં હોય?
હજો લ્યા
ચપ્પલ કેવો છે?
ના ના, આમ હાસી ગયો ડોલર તો હસ્યું ને પા.
ડોલર ઘણા હશે. એ તો આ બલૂનમાં પડી ગયા
હમ
પણ તમે સમજાવ તાર
પૈસા.
લે સમજાવ કી
કલજી,
અમદાવાદ તો ભાઈ થોડું
સમજાવ કી.
અમને તો ખબર પડતી નહીં.
તારના વધારે આવડે, મને તો ઓછું આવડે.
તો અમદાવાદ
લે પોપટ જેવો ને ત્યાં તો સમજાવે.
કાને
કલજી આપણે થોડુંક મળે એવું કરકી.
કોઈ ડોલર, કોઈ ડોલર
હમ ડોલર હે હે.
હે હે છે ને હે
પૈસા છે એમ કે છે.
હમ
સી પૈસા છોકરા?
પૈસા છે.
લે
हाँ,
પણ પેલા
છોકરા પૂછ, એ
डॉलर है,
કુકરમ તો નહીં પડી ગયા. અરે ને અરે એમ પૂછું.
છોકરા પૂછ, છોકરા પૂછ ચો પડ્યા છે પૈસા કે.
डॉलर है,
એ એ ખાતું બાતું બેંક નું નહીં પૂછજે.
ડોલર.
What is five six
dollar है.
ડોલર હે.
એ પોપટ, પેલા ભાઈ તમારે કુકરમ તો પૈસા ડોલર નહીં પડી ગયા ને?
નહીં પડ્યા ના શું ફાઈવ સિક્સ હક્યા કે અમન તો સમજાય ભાઈ ફાઈવ સિક્સ એટલે બેંક ખાતું પૂછે હે.
આમ બેંક નું પૂછું છું. હા, શિક્ષણ એટલે બેંક.
ઓ
એનું અમે ઇંગ્લિશ બોલે, અમને તો ગુજરાતીમાં હમા સમજાય.
હા, ગુજરાતી સમજાવું તો ગુજરાતી.
હા એમ
તો પાછી પૂછતી પૂછતી
પૂછ કે
તું પૂછ આપણે.
તું પૂછ.
તું તું હારો બહુ.
લે છોકરા પૂછજે,
આપણે તો
આ છોકરો મારે પૂછશે.
છોકરા પૂછજે.
આ એ બે ભણવા જાય ને મારે.
How money money
हाँ, मनी मनी मनी. हाँ, मनी है
અલ્યા તું બાર કોલેજ કરી છે મેલો હમણાં તને ભણાયા છે તે આ કોમમાં આવી જો.
મની કરે છે એમ કે છે.
घर पे.
હું પૂછું બરો,
ભગવાન તમે શું કરશો? આ તો
અને
how you money?
हाँ, मनी घर पे.
એમ કે છે કે બલૂરમાં બેગ હતી, એમાં પૈસા હતા ને એ બલૂરમાં બલૂરમાં જતા રહ્યા.
બલૂનમાં રહી ગયા.
તમારી માસીની મની તમે હમણાં લે કલજી સમજાય સમજાવજે તો બેસી મારે વન.
પણ હવે તો ચિયો લે વગર કશું સેત નહીં વન પાસે.
આ દાગીનો ખોટા
આ વેચી મારો.
હા,
પડી ગયો.
એ પોપટજી આપણે છે ને હે પોપટજી શું રાખતા મંગાજી, જ્યાં સુધી મની ના આવે એટલી કડા આપણે કોઈ જવાબદારી નહીં લેવી.
ઓને હાલ બાર લઈ લો.
એ તો આપણે કહીએ ને.
અલ્યા હું ગોડો થઈ જાઉં અને અરે ઘડીક થઈને ટમરીન કાલેલી મીન સાખડી મીન ઓન મળીને શિખર શું કે છે આ
હું વાત હાચી.
પણ
કલજી કોક સમજાવટ મેળાવે.
કલજી સમજાવજે.
કર પેલો કરો.
આપણે
એ હવે આ આપણે સમજતા નહીં ને ખોટા આપણે વાયની વાદી ઉભા થઈ રહ્યા છે.
હા ઓય હેડ હેડ આપણે હેડ આપણે ઓય હેડ જે.
ઓમ ઓમ લે જવાનું છે, એને ચો જાય તું એની વાદી વાદી
હડો આપણે હડો.
લે મગજ ખાઈ ગયા એ તો.
તાણે
એટીએમ કાર્ડ કે હે?
કોઈ સમજણ પડતી નહીં.
લઈને ફરી જતા.
ક્યાં હે? શું છે ખીચામાં? શું ક્યાં હે?
એટીએમ કાર્ડ તો છે જ ગુજામ.
તો ક્યાં કે મની છે, મોય પૈસા બહુ છે, પૂછ તો ખરી.
મની વોચ બીચ.
જે હા છે.
છે ને?
હા લે હળો તા, આપણે બધા સમજીને તો લઈ રહેશે બધું.
તારે સેવા કરવી પડે, તારે સમજવું પડશે. હું પૈવાનથી કંટાળે, હું નહીં સમજુ. વન વળ કરે, એટીએમ ખાલી કરીને પછી આશ્રમમાં મળી જાય, હે જ નહીં.
લે હળો તા, પેલા પૈસા લઈ લઈએ.
હા, સાફ કરીને આશ્રમ ભેળું કરી નાખો.
હા હા પટાઈ દે પૈસા પટાઈ. લે હળો. આ પડી ગયા ને વાજી છે ઘણું.